અરવલ્લીના મેઘરજના ઉકરડી ગામે કોંગ્રેસે જનાક્રોશ સભા આયોજિત કરી, જેમાં હાજર વિધાનસભામાં કોંગ્રેસના નેતા તુષાર ચૌધરીએ આડકતરી રીતે કોંગ્રેસ સમર્થિત ધારાસભ્ય તુષાર ચૌધરીના નિવેદનને સમર્થન આપ્યું. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સને પોલીસ પ્રોત્સાહન આપતી હોવાનો તુષાર ચૌધરીએ આરોપ લગાવ્યો. એટલું જ નહીં, નશાખોરી સંપૂર્ણ નાબૂદ કરવા તુષાર ચૌધરીએ સરકાર સમક્ષ માંગ કરી. કાળી કમાણી કરનારા પોલીસ કર્મચારીઓને લઈને મેવાણીએ આક્રોશ વ્યક્ત કર્યાનો તુષાર ચૌધરીએ દાવો કર્યો.
આ કામગીરી સરકારે કડક હાથે ડ્રગ્સ અને દારૂનું દૂષણ સંપૂર્ણપણે નાબૂદ કરવું જોઈએ, એ જ જિજ્ઞેશભાઈની માગણી છે. એમાં કોઈના પટ્ટા ઉતારવાની વાત નથી. હા, પટ્ટા તો આપોઆપ સરકાર જ ઉતારી દેશે કે જે આ બે ડ્રગ અને દારૂના દૂષણને પ્રોત્સાહન આપતા હશે અને પોતાના પોલીસ તરીકેની ફરજનો એ લોકો અનાદર કરતા હશે તો એને સામે તો કાર્યવાહી કરવાના જ છે. એટલે એમાં જે લોકો દોષિત છે એના માટે જિજ્ઞેશભાઈએ આ વાત કરી છે. બાકી જે લોકો પ્રમાણિક પોલીસ અધિકારી છે, જે પ્રમાણિક છે, એને માટે તો અમે પણ એમને અભિનંદન પણ આપીએ છીએ અને એમને તો ભવિષ્યમાં સારી કામગીરી કરશે તો અમે ચંદ્રક આપવાની પણ ભલામણ કરીશું. પણ જે ખોટા કામમાં કાળી કમાણી માટે સંડોવાયેલા છે એની સામે જિજ્ઞેશ મેવાણીનો આક્રોશ છે.